હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો ઘણા દિવસ પછી બ્લોગ ચાલુ કર્યો, કદાચ મહિના જેવું થયું હશે. અને ત્યાં મમ્મીને વાળો તો અમે ભેર આવ્યા ને મમ્મી સિમ્બો ઇધર આ. તાપ કાઢ્યો, ચોમાસું જતું રહ્યું. રોટલો ખાધો? રોટલો આપ્યો કોઈ? હમ અય અય તમા good morning, good morning કે, ગુડ મોર્નિંગ કે, ગુડ મોર્નિંગ કે. હાર બંધ, ચૂપ. ગોળી જ નહીં થઈ ગઈ ને? હા. Good morning, good morning, good morning બોલ, ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ બોલ. હાર હેડ, મને ચા પીવડાવી દે. હેડ જા, ચા પીવડાવી દે જા. ગુડ મોર્નિંગ બોલ, ગુડ મોર્નિંગ. આપા જય માતાજી.
જય માતાજી.
આપા જોઈને બોલ. કાલ તો કહેતી હતી આપણે બ્લોગ બનાવીએ. લે હેડ, કાઢ હેડ.
શું?
ચા જાય પેલે એવું લેતા આવો. કાઢો હેડો, ફોન કાઢી આપીએ. Good morning. બહુ ના કાઢતી હો, થોડુંક જ કાઢજે, થોડુંક જ કાઢજે, થોડુંક જ, થોડુંક જ.
આટલું?
હે, થોડું આપો.
આટલું?
બસ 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 બસ.
આટલું?
મૂકી દે. તાર પીવો નહીં હે? તાર નહીં પીવો? હમ
તાતો પીધો.
પીજો. બે જમા જોડે, બે જમા જોડે તાર.
હા. આ ગોટો ખાવ.
ખારું ખાઓ. હા,
ગાઈસ, અમે હારા મંદિરે.
હે,
ગાઈસ, હારા અમે મંદિરે.
મંદિરે જાન. ચા મંદિરે જઈએ આપણે?
સત્ય માતાએ.
હે,
શક્તિ માતાએ.
શક્તિ માતાએ હેળા તાજી છીએ.
હેડા
પડીકું એક જ લઈ આલે હો ને. હે, એક જ પડીકું લઈ આવે.
કશું નહીં પડતું. ગોળી ચડાવ, ગોળી લો. જો મૂકું, ફાવશે તો આવું પકડાવા પાડા ના જોજો. તો ભાઈ, પપ્પા તો હેડે લેવા લઈને. એક વાત ખબર તને? આપણે યુટ્યુબમાં 100 સબસ્ક્રાઈબર થઈ ગયા પહેલાં.
ચમા.
યુટ્યુબમાં આપણે વિડીયો બનાવીએ ને આમાં, એમાં 100 સબસ્ક્રાઈબર.
ચમ.
ચમકે. તો ગાઈઝ, અમારા 100 સબસ્ક્રાઈબર પહેલાં થઈ ગયા છે, એ પણ લોંગ વીડિયો થ્રુ, કારણ કે શોર્ટમાં તો તમે મૂકો તો દિવસના 4-5 તો એમએમ પણ આવી જાય. જો 2-3 શોર્ટ મૂકો તો 10 તો એમએમ આવી જાય. પણ અમે ઝીરોથી સ્ટાર્ટ કર્યું હતું. મોસ્ટ ઓફલી અમારા બધા સબસ્ક્રાઈબર લોંગ વિડીયોના છે. તો તમારો ખૂબ ખૂબ આભાર. પછી thank you કહી દે.
Thank you.
આપા જોઈને બોલ, thank you બધા, Thank you all કે.
Thank you. Thank you all.
હા,
તમારી ચોપડી.
ચોપડી લાવો, ભણવાનું બાકી છે. તો ગાઈઝ, આપણે થોડી એક્ઝામની પણ જોડે જોડે તૈયારી કરીએ હે. જોવા થોડું સામાનનું થોડું થોડું વાંચીએ, કલાક 2 કલાક. નહીં પારી મંદિરે જવાનું હોય ને, દાદા આવે એટલે જઈએ હો.
દાદા હતા જેમ.
અને એ બધું મૂકી દેની છે, એ બધું મૂકી દેની છે.
રમું.
હા,
તો હું રમે.
ચો ચમ આવ્યું બાઈક આવી ગયું? ચો આવ્યું? હવે ત્યાં ચંપલ પહેરતા હેડ આવી ગયો. હા, ના ચાલો, હું તો પહેલો. શું આવ્યા આપણે? હવે અમે મંદિરે આવી ગયા. હે, હવે તો આ જોજો ઉપરથી સતરે લટકાઈ નહીં. હેડા દર્શન કરી લીધે. ચંપલ ચો કાઢશું? ચંપલ છે મોટો થઈ ગયો તારો શું? કાલ તો નથી, કાલ હતી. અહીં કાઢ દે લાય.
હા.
કાલ હતી.
કેટલી સતરીઓ ઉપર જો કેટલી સતરીઓ.
હવે બહુ કોને લે, હેડા દર્શન કરી. આપ ઊભી રે.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બસ એક જ લેવાની હે.
તમે લીધી?
મેં નહીં લીધી, ઊભી રે, લઈ લો.
લે, અહીં દર્શન કરવાનો. એવું કરજો બડી બાબા.
તમે લીધી.
એક જ દર્શન કરી લઈ, એવું કરજો બડી, ઓકે.
સારું કરવું.
લે, માર ભાગની તું ખા.
આ તો ભાઈ.
યે હો, બે તારી. લે હેડો.
નહીં ખાવી તો હમ.
હમ હમ હા.
એમ. મસાલા.
તો ગાઈઝ, અમે તો ઘરે આવી ગયા છે અને પરી અને પડીકા ઓલે રહ્યા દર વખત. શું લીધું આજે કે? શું લીધું?
મથુરા.
મંચુરિયન લીધું તે. આ બધું ના ખાવાય, દવા થઈ જાય. ખબર હે? શું હું ખબર હે? હાર જાઓ. તો ગાઈઝ, આપણે થોડું વાંચી લઈએ હવે. મને હાલ ને થોડું. એ ભૂલી જી, એટલી વારમાં ભૂલી જી. મોમા લઈ જાય, મોમાને યાદે કરે. હાલ હા જાઓ. એડિટિંગ ચાલતું હતું, પતી જવા આવ્યું. એટલી વારમાં ભાઈબંધનો ફોન આવ્યો છે. આપણે એક ફોર્મ લાવવાનું હતું બેંક માટે, તો ભાઈબંધ કઠલાલ ગયો હતો, લેતા આવ્યો. તો આપણે પેલા ફોર્મ લઈ આવીએ જઈને. તો ગાઈસ, કાગળે તો લઈને આવી જઈશું. જો, આપણું એડિટિંગ ખાલી સેવ કરવાનું બાકી હતું. સેવ કરીને ગયો તો થઈ ગયું, થઈ ગયું, સેવ થઈ ગયું છે. તો હવે જમી લઈએ. ખાધું તે ખાધું? શું ખાધું? મન કાઢ્યા હેડતા
નહીં ખાધી બેટા.
હેડતા ખાવા.
આ ખાધી વા.
હેડ ખાવા મન કાઢ્યા, પણ મન કાઢ્યા, મન તું નહીં કાઢ્યાલું. આ કાઢ્યાલ મન ખાવા હેડ. તો ગાઈસ, આજ તો બનાવ્યું અમારે કઢી અને રોટલો. હું એકલો જ બાકી રહ્યો, તો ફટાફટ ખાઈ લો. મારે મીઠું વધારે જોઈએ આમાં. આપા જતો તારા વાર તો જો કપાયા તે.
મસ્તક લાગે મને.
બધા
દુકાન વાળાને એમ કહું,
શી કહ્યું તું?
આવા બાલ કપાના.
કોને બતાવેલા? કોને બતાવેલા?
આવું 2 મિનિટ.
કોને બતાવેલા? હમ કોને બતાવેલા? જોન લાગે હ ભૂકા જેવો. અને શું કરો પાછળ? હમ
બહાર નહીં ગાતો.
શું હ? શું હ?
પેન્સિલો.
એક હાલ દે લાય મને, મારા મમ્મી જરૂર હોય.
ઓય,
હમ
એ તો બારો જરૂર થાય તો હાલો પેન્સિલ.
હા, પેન, પેન જોઈએ મારે, પેન્સિલ નહીં, પેન્સિલ નહીં, પેન જોઈએ. આવા જો નિહાળમાં ભણાવો કે નહીં ભણતો? એમ પાછળ શું કરો બે જણો?
આપા તો જો શું કરો પાછા?
લો.
Thanks, જરૂર જ હતી પેનની.
ઓય, મારી જોડે તમારી પેન્સિલ હે.
એવું હે? અને એવી શું કરે પાછળ તાર કે?
કશું કરે હે.
હા, શું કરે?
કરે.
તું હંગાત બે જણો કશું કરતો જ હશે. શું કરો હો? શું બન, શું રમો હો?
નહીં કરતા. ગાડે.
હેડી ફેવરો હો? એવું દાદો હોય પા તારા? તા
મેં પણ એ તો રમતો.
તા
માર મમ્મી હાલમાં રમતો હતો.
એવું એમ?
માર કોઈ જોડે.
ચા પીવો તાર?
પીધે તો.
જા પરીને કે ચા પીવો જા.
પીધે નહીં.
ચોકન એવું?
મારે ઘેર. દૂધનો ચા બે.
એવું એમ ને?
હું હોત.
સારું.
તું એક નહીં. હું એકને જ આવું છે.
હા, બોર્ડ આયો. હા,
ભાઈ, આ પેન્સિલ લઈ લીધી. પકડ કોણ અમને આલે.
શું થયું? શું થયું? શું થયું?
પોલીસ આવી.
ચમ ચમ પોલીસ આવવાની હે?
પકડવા.
ઓ રડા હાવ ઉઈ જો ઓરો
મામા.
હું કર કર કે રડા એમ કે કર.
ઓ રાધા! મમ્મી!
ઓડો ઓડો લે લે લો લો લે પકડ પકડ પકડ. હે ચા પીવો તારો. ઓય હેને માં જોરે મન કાઢ.
બીજો.
ઓય ઓય અલી છોડ ના, છોડ ને છોડ. ઉડુ ઉડુ
એમ ના કરે.
લે હેડ પરી. તો ગાઈસ, હું તો આવ્યો તો ખેતરમાં ઓટો મારવા. જોવા તમને ભેડા બતાવું, છેલ્લી વાર બતાવેલા તાંદો ઉગતા હતા, આ તો થઈ ગયા મોટા મોટા. જો અહીં જ બતાવો, રોજના નીકળે 10-10 કિલો જેવા. આ પેલા રોપ્યા હતા નતા થાય ને, એ રોપ્યા ને પછી આ એવા નાના નાના ઓદરો આવીને ખાઈ જાય. મમ્મી ઓદરો આવે ને ખાવા? આ ભેડા આ કોણ ખાઈ ગયું? ઓદરો જ ખાઈ ગયો ને. આ તૂટેલા હે એમ કહું નહીં, અત્યારે ખાઈ ગયો. આ તૂટ અડધા હદ ના નહીં, ડાળખીઓ તૂટેલી ફૂકી એટલે બહુ પહેલા નહીં. આ વચમાં આવેલા ને તારના આ ભેડો ખાઈ ગયો. જો રોજડું પી ગયું, રોજડો ખાય. આખા રૂપિયા તો બહુ મસ્ત ઉતરત, રોજના મણ મણ દોઢ મણ નીકળત. ભૂલ કરી અડધા મજવા, પહેલી વાર ટ્રાય મારે તો. અમે તો ખેતી નતા કરતા, પપ્પા રિટાયર થયા એટલે કરે હવે.
તો જો મગ અમારા આ બધી તોલ લેતી હોય મમ્મી. તોલ હું અત્યારે રોજ અડધા કોવાઈ ગયા નહીં, વરસાદ પડે ને એમાં ગાઈસ કોવાઈ ગયા, નકર બહુ મસ્ત થાય હતા. જો ઘાસ ને બાસ વધી છે અંદર. મમ્મી, આ હુકા નહીં તોડતી તું? આખા છોડવા જ ઉપાડ લેવાના ને?
ના.
હા.
ને હજુ આ જે લીલી એટલી ઉપાડી કેમ નહીં લે? આ બધી પાકવાની. આવી આવી બધી આવી થાય, આવી જ. ખાલી આજે થઈ ગયું ને આવું, આ બધું બગાડ થઈ ગયું.
કઈ સાંજ પડી ગઈ છે અને પારી શું ખાવું પારી? હે ભાઈ, તો રોટલો ને શાક ખાય ને પારી. શું જોવો એમ તો કે
ફેન્ટસી.
ઓન the ship જોવો પારી. અમાર તો રોટલો આટલો જ વધ્યો, ખાઈ ગઈ બધો. હે, તો અમને શું ખાઈ? અમને શું ખાઈ? હે,
કશું નહીં.
કશું નહીં ખાવું. તો ગાઈસ, જમવાનો ટાઈમ થઈ ગયો છે. આજ મમ્મી શું બનાવી મમ્મી આપણે?
દાળ ભાત શીરો.
આજ તો દાળ ભાત અને શીરો બનાવ્યો. મારો કાઢ છે શીરો. આય હાય, આ તો દ્રાક્ષનો ભાગ છે. તો ગાઈસ, તમારે હેડો, તમારે ખાવું તો હેડો. તો દ્રાક્ષ પરીમ બોલાય.
એ બે.
પરે પરે હેડ, દાળ ભાત બનાવ્યો. ચાના ચાને ખાઈ દીધો. ઓ જાબરી યાલે યાલે ખાઈ લીધું. હે, ખાવો બીજી વારમાં જોડે. તો કાંઈ ચાલો આપણે ખાઈ લઈએ. જમાઈ ઓય જોયા, ફેદી નાખી બધું. અરે ફેદી શું કા નાખો માર કપડો? તો ગાઈસ, રાતના 10 વાગ્યા. શું કર્યું તે? બંધ ચાવ બંધ ના કરે, એક જ વાર સીધ દબાય. તો ગાઈસ, મારો રોજ કપડો અહીં પાટમાં આવીને મૂકી જાય, હોજ પડે. મારે મૂકવાના હતા દીપિકા હોય એટલે મારે મારું કામ કરવું પડે છે જાતે જ. તો ફ્રીજમાં મૂકી દીધો. આ ગાડીનું સ્કાર્ફ કોણ કરે? અને તું શું કરો? હું ચાલુ બંધ ચાલુ બંધ ના કરે. લાય, કઈ ખબર તો પડતી નહીં. લાય.
થયું ચાલુ લાય પણ આવડે તું પેલું રૂમ રૂમ ચાલુ કરી દે. બાન કે, બાન કે, બાન કે ને પાછળ ડોલ મૂકી દો એમ કે.
જેમ.
જા, પાણી પડશે એસી. અરે મોટ રાખ્યું અને જા જા, બાનું કારો કર કઈ અહીં રેન બારીએ રેન બાર ડોલ મૂકી દો કે.
જેમ.
હા બે હું આવું હો, હું ડોલ મૂકતા આવું. આ ચાર્જર બાજર દીજે. તો બધા આપણે બહાર ડોલ મૂકતા આવીએ. જોઈ રહી હતી તું? જોઈ રહી હતી તું? બંધ કરી દો. તો ગાઈઝ, ઊંઘવાનો ટાઈમ થઈ ગયો છે અને મારા બ્લોગ પણ આજનો એડિટ કરવાનો છે. તો મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી. ગુડ નાઇટ કે.
ગુડ નાઇટ, જય માતાજી.
મળીએ કાલે કે.
મળીએ કાલે.
Bye bye.
Bye bye.